ભાજી કરો છોકરા રાજી.
જા, બધા ચપેટ આવે છે.
જો અહીંયા વકીલ સાહેબ પાસે આવ્યા છે. જો વકીલ સાહેબ પાસે આવ્યો છે કાગળિયા કરાવવા. હવે શેના છે એ તમને નહીં કહું, પછી કહીશ નિરાતે.
વકીલ બથવાર, પ્રવીણભાઈ વકીલ બથવાર, આમની પાસે અમે દસ્તાવેજ કરેલ છે.
કોઈને પણને કરાવવો હોય તો કહીજો, કોન્ટેક્ટ કરજો.
રંગ કરે છે મારી મમ્મી.
આમાં કાર્યક્રમ કઢાય.
અને જો આ હાર્દિક ફિટ કરે છે સોફામાં.
વાહ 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 વાહ.
તો જય માતાજી મિત્રો, મારા ગાંડા જેવો વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે મારા ઘરે આવ્યો કોણ? નમૂનો દોસ્તા ટુકડા. બોલ, કેમ આવ્યો? હું બોલે છે દઈ હમણાં. જાડી કેમ છે? મજામાં છું. મમ્મી શું કરો?
માથું રાઉસ કોઈ પાસે ઈલાજ
જો દેખાતું નથી.
વાળ વધારવાનો.
કરે છે.
મારા મમ્મીના વાળ જ એવો છે. લે.
હે,
નથી કાટપડા છે કોઈને? નથી. પપ્પા, તમારે આઈકું નથી? હાલ બબલો, હું કામ આવ્યો અત્યારે?
હું
આમથી નતો આવતો નથી.
હું નો પણ મારે પૈસા લે એટલે ના આવતો.
એવું છે? તો અત્યારે શું કરવા આવ્યો?
હું તો જમવા આવ્યો, ટાઈમ મેળો છે એટલે.
એટલે ટાઈમ મળ્યો એટલે તું રમવા આવ્યો. જો, મારા મમ્મી ની આવી ગયા હે અને આ મારો બીજો દોસ્તાર હજી હાલમાં નવો જ છે.
હા, કાઈ નહીં, હાલમાં કાઈ નહીં.
શું બોલે છે આ? આ બધા જો મારા મમ્મી ને ગરબો ગરબો રે. વાહ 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 વાહ.
જો મારા મમ્મી સોફામાં લાઈટ ફિટ કરે છે. કયો શું કરતે?
કે આપણે સોફામાં આમ ટેપટ કરે તો મસ્ત સોફા સીન આવશે.
જો મારા મમ્મી જો આ સોફાનું કરે છે કાર્યક્રમ. કાર્યક્રમ કરે છે મારી મમ્મી.
આમાં કાર્યક્રમ કઢાય.
અને જો આ હાર્દિક ફિટ કરે છે સોફામાં કેવી રીતના? જો આમાં તમને દેખાશે ને પણ. અને જો આ કાનો બેઠો છે, અમારો કાનો બેઠો છે. કેવો લાગે કોમેન્ટમાં કહેજો.
સારો જ હોય ને.
કપડા સારા પહેર્યા એટલે. અને જો મારી બેન અહીંયા શું કરે છે? જો રામજી છું મારે વાત કરે છે. જો
જવા દે.
તો દેખાડતા નથી. આમ જો, આ છે મારા જીજુ. જો અમારા જીજુ હતા તો અહીં પોરબંદર ગયા છે, તો તે ભૂમિ હક નહીં લેતી મેરી બેન. મેરી મોમ પાવડર લગાને આ ગઈ. આજનો વિડીયો એટલો જ.
લાઈટ લગાડી નાખીએ. જો આવી રીતના લાઈટ લગાડી છે.
સારી લાગી હોય તો કમેન્ટમાં લખી નાખજો કે સારી.
જો અહીંયા વકીલ સાહેબ પાસે આવ્યા છે. જો વકીલ સાહેબ પાસે આવ્યા છે કાગળિયા કરાવવા. હવે શેના છે એ તમને નહીં કહું, પછી કહીશ નિરાતે.
વકીલ બથવાર, પ્રવીણભાઈ વકીલ બથવાર, આમની પાસે અમે દસ્તાવેજ કરેલ છે.
કોઈને પણને કરાવવો હોય તો કહીજો, કોન્ટેક્ટ કરજો.
જો આચામાં મમ્મી આ ખોખાવાળા છે. જો આ બધાને ચોકલેટ આપે છે. આ સૌથી નાનો. જો આ મમ્મીએ ચોકલેટ આપી દીધી છે. હવે અંદર જાય છે. હા, ઉ એ ગલો છોકરા રાજી ઓલે કરજો છોકરા.
મંદિરમાં લગાડી દીધી કેવાય નહીં.
મેં કીધું કે આ બધાને ઓલા મિલિયન જોઈએ.
હા,
હાય મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો.
હાલો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. બિલકુલ હાર્દિક હાર્દિક તો જો આવો.
બસ.
બાય. હાય મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો.
હાલો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. બિલકુલ હાર્દિક હાર્દિક તો જો આવો.
બાય.